દિવાળી વેકેશનબાદ શાળાઓ શરૂ કરવાની સરકારની જાહેરાત બાદ આઠ માસથી બંધ શાળાઓની ઇમારતોનું સ્મારકામ શરૂ. કોરોનાની મહામારીને પગલે છેલ્લા આઠ માસથી બંધ શાળાઓ હવે દિવાળી વેકેશનબાદ શરૂ કરવાની કવાયત રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે. જો કે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે દિવાળી વેકેશન જાહેર કરી દીધું છે, જેથી શાળાઓ સંપૂર્ણ બંધ થઈ છે. ત્યારે છેલ્લા આઠ માસથી બંધ કેટલીક શાળાઓની ઇમારતો અને વર્ગખંડોની હાલત બગડી જવા પામી છે. ત્યારે આવી શાળાઓની ઇમારતો અને વર્ગખંડોની મરામતની કામગીરી શરૂ કરવામાં આવી છે. માંગરોળ તાલુકાના મોસાલી ગામે સુરત જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ સંચાલિત અપર પ્રાથમિક શાળાની ઇમારતનું સમગ્ર ફ્લોરિંગ, દિવાલોનું પ્લાસ્ટર, ધાબા ઉપર પીસીસીનું કામ, વર્ગખંડોનું ફ્લોરિંગ કામ સહિતની કામગીરી શરૂ કરવામાં આવી છે. મોસાલી પ્રાથમિક શાળા મોટી પ્રાથમિક શાળા છે. આ શાળામાં આસપાસના ગામોમાંથી પણ અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે. આમ વિદ્યાર્થીઓના હિતમાં ઇમારતોનું સ્મારકામ શરૂ કરવામાં આવતા વાલીઓ, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓમાં આનંદની લહેર પ્રસરી છે. Report Nazir Pandor, Mangrol, Surat.